નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો લોકસભા ચૂંટણી માટે આજે પ્રથમ તબક્કાના મતદાનનો દિવસ છે. એકવીસ રાજ્યમાં એકસો બે બેઠકો પર મતદાન થશે, જ્યાં મતદારો એક હજાર છસો ને છવ્વીસ ઉમેદવારોનું ભાવિ ઘડશે, જેમાં આઠ કેન્દ્રીય પ્રધાનો, બે ભૂતપૂર્વ મુખ્યપ્રધાનો અને એક ભૂતપૂર્વ રાજ્યપાલનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ જશે. પ્રથમ તબક્કાના મતદાનમાં નાગપુર, કન્યાકુમારી, ચેન્નઈ સેન્ટ્રલ, મુઝફ્ફરનગર સહિત અનેક મહત્વની બેઠકોનો સમાવેશ થાય છે. સાથે ત્રિપુરાની પશ્ચિમ બેઠક પર પણ ચૂંટણી થવાની છે. પ્રથમ તબક્કામાં મેદાનમાં રહેલા મુખ્ય ચહેરાઓમાં નાગપુરથી નીતિન ગડકરી, ઉત્તર પ્રદેશના પીલીભીતથી જીતન પ્રસાદ, તામિલનાડુથી શિવગંગાથી કાર્તિ ચિદમ્બરમ, કોઇમ્બતુરથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ કે અન્નામલાઈ, ચેન્નઈ સેન્ટ્રલથી દયાનિધિ મારન અને છિંદવાડાથી નકુલનાથ જેવા દિગ્ગજો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. તો નાગપુરથી નીતિન ગડકરી, પીલીભીતથી જીતન પ્રસાદ માંઝી, કોઇમ્બતુરથી કે અન્નામલાઈ, ચેન્નઈ સેન્ટ્રલથી દયાનિધિ મારન, છિંદવાડાથી નકુલનાથ, જ્યારે કે શિવગંગાથી કાર્ચી કાર્તિ ચિદમ્બરમનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. પ્રથમ તબક્કાના આ ધુરંધર ઉમેદવારો છે, જેમના નામ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે પ્રથમ તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે. એકવીસ રાજ્યોમાં મતદાન થશે. આ નાગપુરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોહન ભાગવત હાલમાં પહોંચ્યા છે મતદાન કરવા માટે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. એકવીસ રાજ્યોમાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. સાત વાગે જ મતદાન શરૂ થવાનું હતું, તેમણે મતદાન કરી લીધું છે અને તેનું નિશાન બતાવી રહ્યા છે. તો એકસો બે બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આજે પ્રથમ તબક્કાનું મતદાન, એકવીસ રાજ્યોનો સમાવેશ કરાયો છે પ્રથમ તબક્કાના મતદાન માટે. ત્યારે મોહન ભાગવત નાગપુરથી તેમણે મતદાન કરી અને પોતાની ફિંગર બતાવીને સિમ્બોલ બતાવી રહ્યા છે કે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે. જે દિગ્ગજો મેદાનમાં છે તેમનું ભાવિ આજે ઈવીએમમાં કેદ થઈ જશે. ચોથી જૂને મતગણતરી હાથ ધરાવવાની છે, ત્યારે આજે પ્રથમ તબક્કામાં એકવીસ રાજ્યોમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મહત્વના રાજ્યોનો સમાવેશ થાય છે અને અનેક દિગ્ગજોનો પણ ભાવિ ઈવીએમમાં કેદ થશે. આરએસએસ વડા છે મોહન ભાગવત, જેમણે મતદાન કર્યું છે. નાગપુરમાં તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મતદાન પ્રક્રિયા સવારે સાત વાગ્યાથી જ શરૂ થઈ ચૂકી છે. સવારે સાત વાગ્યે જ મતદાન શરૂ થતાં જ મોહન ભાગવતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે. આરએસએસ વડા મોહન ભાગવતે મતદાન કર્યું છે.
તો અનેક દિગ્ગજોના ભાવિ ઈવીએમમાં કેદ થવાના છે.
का पांच वर्ष के लिए भविष्य निर्धारित करते हैं एक तरह से, और इसलिए सब लोगों ने मतदान करना चाहिए। देश के हित को ध्यान में रखकर अपना विचार स्वयं करके मतदान करना चाहिए। और इसलिए आज सबसे पहला व्यक्तिगत कार्य मैंने ये किया है कि मैंने मतदान किया है। धन्यवाद।
मराठीमध्ये काय?
मतदान हे आपलं कर्तव्य आहे आणि आपला अधिकार सुद्धा आहे. मतदानाने येत्या पाच वर्षाकरता आपण आपल्या देशाचं भाग्य निर्धारित करतो आणि म्हणून प्रत्येकाने मतदान केलं पाहिजे. शंभर टक्के मतदार मतदानात आले पाहिजेत. म्हणून आज पहिल्या पहिलं काम जे मी केलं उठल्यावर ते मी मतदान केले.
अवेलेबल
बाकी गोष्टी आज नसतात बोलायच्या.
તે મતદાન કર્યું છે અને તેમણે કહ્યું કે બધા જ લોકોએ મતદાન કરવું જોઈએ, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આરએસએસ વડા મોહન ભાગવતે વહેલી સવારે એટલે કે સાત વાગ્યામાં જ મતદાન કરી દીધું છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ અને તેમણે પણ પોતાનો વોટ આપી દીધો છે. અનેક દિગ્ગજો મેદાનમાં છે, ત્યારે નાગપુરથી મોહન ભાગવતે મતદાન કર્યું. એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે.